ઈવીએમને સુપ્રીમની ક્લીન ચીટ, બેલેટ પેપરથી ચૂંટણીની માંગ ફગાવી. સુપ્રીમે વીવીપેટ વેરિફિકેશન માટેની તમામ અરજીઓ પણ ફગાવી. સુપ્રીમ કોર્ટે કહ્યું, આ પ્રક્રિયાથી મતગણતરીમાં લાગશે વધુ સમય. ત્રીજા તબક્કાના મતદાન માટે ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીની બંગાળના માલદામાં ચૂંટણી રેલી. કહ્યું, ટીએમસીએ બંગાળની મહાનતાને પહોંચાડી છે હાનિ. પ્રધાનમંત્રી બિહાર અને યુપીમાં પણ કરશે પ્રચાર. તો અમિત શાહ મધ્યપ્રદેશ, છત્તીસગઢમાં અને જેપી નડ્ડા કર્ણાટકમાં સંભાળશે ચૂંટણી મોરચો. લોકસભા ચૂંટણીના બીજા તબક્કાના મતદાન માટે તેર રાજ્યોની અઠ્યાસી બેઠકો પર મતદાન ચાલુ. પ્રથમ બે કલાકમાં સૌથી વધુ ત્રિપુરામાં તો સૌથી ઓછું મહારાષ્ટ્રમાં મતદાન. બપોરે બાર વાગ્યા સુધી રાજસ્થાનમાં છવ્વીસ પોઈન્ટ ચોવીસ ટકા તો કેરળમાં પચીસ પોઈન્ટ એકસઠ ટકા મતદાન. ગજેન્દ્રસિંહ, વી મુરલીધરન, રાજીવ ચંદ્રશેખર, કૈલાસ ચૌધરી સહિત કેટલાક કેન્દ્રીય મંત્રીઓની પ્રતિષ્ઠા દાવ પર. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા, બે પૂર્વ સીએમ સહિત હેમા માલિની, અરુણ ગોવિલ, સુરેશ ગોપી સહિતના સિતારાઓની કિસ્મત પણ ઈવીએમમાં થશે સીલ. વિપક્ષની વિશ્વસનીયતા પણ દાવ પર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી, શશી થરૂર, કેસી વેણુગોપાલ, ડીકે સુરેશ, તારી શૈલી સહિત પપ્પુ યાદવ પણ ચૂંટણી મેદાનમાં. બીજા તબક્કાના મતદાન વચ્ચે ભાજપના વિડીયોથી ગરમાયું રાજકારણ. વર્ષ બે હજાર નવમાં મુસ્લિમોને પ્રાથમિકતા આપવાના પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહના નિવેદનને કરાયું જાહેર. ભાજપે કહ્યું, આ કોંગ્રેસની તુષ્ટિકરણની નીતિ. તો કોંગ્રેસ નેતા જયરામ રમેશે કહ્યું કે આ પ્રધાનમંત્રીનો ધ્રુવીકરણ એજન્ડા. પાંચમા તબક્કાના મતદાન માટે આજથી ભરાશે ઉમેદવારી પત્રો. કોંગ્રેસે હરિયાણાના આઠ ઉમેદવારોનું જાહેર કર્યું લિસ્ટ. સિરસાથી કુમારી શૈલજા અને રોહતકથી દીપેન્દ્ર હુડ્ડાને મળી ટિકિટ. રાજ્યમાં ચૂંટણી પ્રચારનો ધમધમાટ. સુરતમાં ધારાસભ્ય સંગીતા પાટીલે મહારેલીમાં જીતનો વિશ્વાસ કર્યો વ્યક્ત. તો દમણમાં કોંગ્રેસના સ્ટાર પ્રચારક મુમતાઝ પટેલ ઉમેદવાર માટે માંગ્યા વોટ. તો અમદાવાદ અને વડોદરામાં કોંગ્રેસના ઉમેદવારે કર્યો જનસંપર્ક. રાજ્યમાં માવઠાનો માર. છોટાઉદેપુર, તાપી, ભાવનગર, આણંદ સહિતના જિલ્લાઓમાં વરસાદ. માવઠાને લઈને ખેડૂતોની વધી ચિંતા.